નમસ્કાર. તો શું તમે એકદમ શરૂઆતથી સરળ પણ મજબૂત અંગ્રેજી વાક્યો બનાવતા શીખવા માટે તૈયાર છો? સરસ, તો ચાલો શરૂ કરીએ. જુઓ, આ કોઈ સાધારણ લિસ્ટ નથી, આ તો છે આપણા વાક્ય બનાવવાના પ્રોજેક્ટનો એક મજેદાર રોડમેપ. આપણે સૌથી પહેલાં સર્વનામથી શરૂ કરીશું, પછી બી ક્રિયાપદ શું છે એ સમજીશું, બંનેને ભેગા કરીને વાક્યો બનાવીશું અને હા, થોડી પ્રેક્ટિસ પણ કરીશું. હવે જુઓ, કોઈ પણ મોટી ઇમારત બનાવવી હોય તો એના પાયાના પથ્થર મજબૂત હોવા જોઈએ, ખરું ને? બસ, અંગ્રેજી વાક્યોનું પણ એવું જ છે. એટલે આપણે એકદમ પાયાના સૌથી જરૂરી ભાગોથી શરૂઆત કરી રહ્યા છે. તો આપણો પહેલો બિલ્ડિંગ બ્લોક છે સર્વનામ, જેને અંગ્રેજીમાં પ્રોનાઉન કહેવાય છે. આ એવા સ્માર્ટ નાના શબ્દો છે જે આપણું કામ એકદમ સહેલું કરી દે છે. વારંવાર એકનું એક નામ બોલવાને બદલે આપણે બસ આ સર્વનામ વાપરી લઈએ છીએ. જરા અહીં ધ્યાન આપો. મારિયા મોડી છે એમ કહેવાને બદલે આપણે કહી શકીએ તે મોડી છે, એટલે કે she is late. કેટલું સહેલું! એવી જ રીતે ટોમ માટે હી અને કોઈ વસ્તુ જેમ કે બસ 10 માટે ઇટ વપરાય છે. જુઓ, વાક્યો તરત જ નાના અને સરળ બની ગયા. સરસ. તો આપણી પાસે એક બિલ્ડિંગ બ્લોક તો આવી ગયો, પણ એને બીજા શબ્દો સાથે જોડીશું કેવી રીતે? કંઈક તો જોઈશે ને? બસ, એ જ છે આપણો બીજો સૌથી મહત્વનો ભાગ.
અને એ બીજો ભાગ છે બી ક્રિયાપદ. આને છે ને એક ફેવિકોલ જેવો ગુંદર સમજો. એનું કામ છે સર્વનામને એના વર્ણન સાથે ચિપકાવી દેવાનું. અને આ ગુંદરના ત્રણ મુખ્ય રૂપ છે: એમ, ઇઝ અને આર.
આને આ જુઓ, આ ગુંદર બરાબર કામ કઈ રીતે કરે છે. આ ઇઝ શબ્દ છે ને, એ શી અને લેટને એકસાથે જોડી દે છે અને બની ગયું આપણું મસ્ત અર્થપૂર્ણ વાક્ય, she is late. જોયું કેટલું સરળ છે? ચાલો ભાઈ, હવે આપણી પાસે બિલ્ડિંગ બ્લોક્સ પણ છે અને એને જોડવા માટે ગુંદર પણ છે. તો હવે સમય છે બાંધકામના અમુક પાક્કા નિયમો શીખવાનો. પછી આપણે જાતે વાક્યો બનાવવાની પ્રેક્ટિસ કરીશું. ચાલો, નિયમ નંબર 1, આને ગાંઠ બાંધી લેજો. આઈની જોડી હંમેશા હંમેશા એમ સાથે જ બને છે. આ એક એકદમ પાક્કી દોસ્તી છે. આઈ એમ. બસ આટલું જ. નિયમ નંબર 2, એટલો જ સહેલો. યુની જોડી હંમેશા આર સાથે બને છે. You are. Simple. અને છેલ્લો, ત્રીજો નિયમ આ ત્રણ જણની ગેંગ માટે છે: હી, શી અને ઇટ.
આ ત્રણેયની જોડી હંમેશા ઇઝ સાથે જ બને છે. He is, she is, it is. બસ, આ ત્રણ નિયમો યાદ રાખી લો, પછી તો અંગ્રેજી એકદમ સહેલું લાગશે. ચાલો, હવે થોડી પ્રેક્ટિસ થઈ જાય. અહીં કેટલીક ખાલી જગ્યાઓ છે. તમારે બસ સાચું સર્વનામ પસંદ કરવાનું છે, હી, શી કે ઇટ. એક કામ કરો, સ્ક્રીનને અહીં જ રોકો અને જાતે જવાબ આપવાનો પ્રયત્ન કરો.
કેમ રહ્યું? સરસ પ્રયત્ન. ચાલો, હવે સાચા જવાબો જોઈએ. મેરી માટે આવશે શી, કારણ કે તે છોકરી છે. ડેવિડ માટે હી, કારણ કે તે છોકરો છે. અને કેનેડા એક જગ્યા છે, એટલે એના માટે આવશે ઇટ. જો તમારા બધા જવાબો સાચા પડ્યા હોય તો ખૂબ સરસ.
ચાલો, બીજા રાઉન્ડ માટે તૈયાર? આ વખતે સર્વનામ આપેલું છે. તમારે ખાલી જગ્યામાં સાચો ગુંદર, એટલે કે એમ, ઇઝ કે આર મૂકવાનો છે. પેલી અતૂટ જોડીઓ યાદ છે ને? બસ એનો જ ઉપયોગ કરવાનો છે.
અને આ રહ્યા સાચા જવાબો. હી સાથે ઇઝ આવે એટલે "He is here." You સાથે આર એટલે "You are late" અને આઈ સાથે તો હંમેશા એમ જ આવે એટલે "I am hot." જોયું? નિયમો યાદ હોય તો આ રમત જેવું જ છે. બહુ સરસ.
સારું, તો આપણે નિયમો શીખી લીધા, પ્રેક્ટિસ પણ કરી લીધી. પણ આ બધું શીખવાનો અસલી મતલબ શું? અસલી મજા તો ત્યારે આવે જ્યારે આપણે આનો ઉપયોગ સાચે જ વાતચીત કરવા માટે કરીએ. ચાલો જોઈએ કે આ સાદા વાક્યો કેટલા કામના છે.
આપણે કોઈને જોઈને એ કેવું અનુભવે છે એ કહી શકીએ છીએ. જેમ કે આ ભાઈને જુઓ, એમને ભૂખ લાગી છે, તો આપણે કહી શકીએ, "He is hungry."
અથવા આમને જુઓ, એમને બહુ થાક લાગ્યો છે. આપણે તરત કહી શકીએ, "She is tired." એક નાનકડું વાક્ય પણ આખી પરિસ્થિતિ સમજાવી દે છે.
અને આ પરિસ્થિતિ તો લગભગ બધાએ અનુભવી હશે, નહીં? એ ગભરાયેલી છે. She is nervous. જોયું? રોજિંદા જીવનની કોઈ પણ લાગણી આપણે આ વાક્યોથી વ્યક્ત કરી શકીએ છીએ.
હવે આપણે પોતાની વાત કરીએ. અત્યારે કેવું લાગે છે? આમાંથી કોઈ એક શબ્દ પસંદ કરો અને વાક્ય બનાવો. જેમ કે "I am happy" કે પછી "I am tired." ચાલો, મનમાં એક વાક્ય બનાવો.
ચાલો, હવે થોડું આગળ વધીએ. પોતાના કોઈ મિત્ર કે ઘરના સભ્ય વિશે વિચારો. એ કેવા છે? એમના માટે એક વાક્ય બનાવો. He is funny. She is nice. આ રીતે આપણે બીજા લોકોનું પણ વર્ણન કરી શકીએ છીએ.
તો આજના આખા પાઠનો સાર શું છે? બસ આ ત્રણ મુખ્ય નિયમો યાદ રાખવાના છે. આઈની જોડી એમ સાથે, યુની જોડી આર સાથે અને હી, શી, ઇટની જોડી ઇઝ સાથે. આ જ છે અંગ્રેજી વાક્યોનો મજબૂત પાયો.
અને હા, ખૂબ ખૂબ અભિનંદન! તમે અંગ્રેજીના સૌથી પાયાના વાક્યો બનાવવાની કળા શીખી લીધી છે. આ ખરેખર એક મોટી શરૂઆત છે. તો હવે જ્યારે આપણે પોતાના અને બીજાના વિશે વાત કરી શકીએ છીએ, તો આજે સૌથી પહેલું કયું નવું વાક્ય બોલવાનો પ્રયત્ન કરશો? યાદ રાખજો, શીખવાની આ સફર તો હજી શરૂ જ થઈ છે.